ભાયલી ગામમાં પાલિકા તરફથી યોગ્ય સુવિધાઓ ન મળતા સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. થોડા સમય પૂર્વે ભાયલી ગામનો વડોદરા મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો હતો, જે તે વખતે ગ્રામ્યજનોને સુવિધાના સ્વપ્નાઓ બતાવ્યા હતા. જો કે હવે પાલિકામાં સમાવેશ થયા બાદ પરિસ્થિતિ પહેલા કરતાં બગડી હોય તેવું લોકોને લાગી રહ્યું છે. અવારનવાર ભાયલી ગામના જાગૃતો દ્વારા રજૂઆતો કરાય છે, પણ તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. ભાયલી વિસ્તારમાંથી પસાર થતી વરસાદી કાંસમાં ગંદકી અને પ્લાસ્ટિક કચરો, દુર્ગંધ, મચ્છરોના ત્રાસથી પ્રજા પરેશાન છે. માજી સરપંચની આગેવાનીમાં રજૂઆતો બાદ પણ પરિસ્થિતિ જૈસે થે તેવી જ છે. વરસાદી પાણીના નિકાલ માટે વુડા દ્વારા જે તે સમયે બનાવવામાં આવેલ વરસાદી કાંસ ગંદકીથી ગદગદી રહી છે. પાલિકામાં સમાવેશ બાદ પણ પરિસ્થિતિ બદલાઈ નથી. ત્રાહિમામ પોકારી ઉઠેલ ગ્રામજનો દ્વારા ફરી એક વખત તંત્ર સામે રોષ ઠાલવવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પૂર્વ સરપંચ દર્પણ પટેલ દ્વારા રોષ ઠાલવવામાં આવ્યો હતો અને યોગ્ય કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે.
આ ભાયલીનો આંબેડકર નગર ને ગેલેક્સી સોસાયટીવાળો વિસ્તાર છે અને ભાયલી વિસ્તાર કોર્પોરેશનમાં આજે પાંચ વર્ષથી વધુ સમય થવા આવ્યો, પણ આ કાંસનો પ્રશ્ન યથાવત છે. આ કાંસ આજે ગંદકીથી ભરપૂર છે. સાંજના સમયે ભાયલી ગામમાં તમારે બહાર બેસવું હોય તો બેસી શકાય એવી પરિસ્થિતિ નથી. ખૂબ જ મચ્છરોનો ઉપદ્રવ છે, દુર્ગંધનું સામ્રાજ્ય છે. પણ કોર્પોરેશનના અધિકારીઓ એસી કેબિનમાં બેસીને ખાલી ઓર્ડર કર્યા કરે છે અને સફાઈના નામે ખાલી બે પાંચ દિવસ પેલું ફોકલેન મશીન ઉતારે છે અને પછી લઈ જાય છે. બસ, છેલ્લા ચાર વર્ષથી આવીને એવી પ્રેક્ટિસ કર્યા કરે છે, પણ આનું જે કાયમી ઉકેલ આવવો જોઈએ એ કાયમી ઉકેલ આવતો નથી.
રજૂઆત કરી છે કોર્પોરેશનમાં?
અનેકવાર રજૂઆત કરી છે, પણ કોર્પોરેશનમાં કોઈને આ કામગીરી પૂરી કરવામાં રસ નથી. અને ખાસ કરીને ચૂંટાયેલા લોકો અહીંથી કેટલી વાર અવર જવર કરે છે, પણ ખબર નહીં કયા ચશ્મા એમને પહેર્યા છે, તો આ પ્રશ્ન એમને દેખાતો નથી. મારો સવાલ એ છે, એમને આ પ્રશ્ન કેમ નથી દેખાતો?